તો કેયુરભાઈ, આ કયું ઝાડ છે?
આ મોસંબીની કલમો છે ને આ કલમના લીધે વહેલા fruit આવે છે.
હમ.
આમાં તમારે આના ગ્રોથ સરખો થાય એટલા માટે 1-2 વર્ષ આમાં fruit ખેરવા પડે. આ તમે જોઈ શકો છો કે આમાં fruit છે, પછી આમાં આ ફૂલ આવેલા છે ને આમાં મીડિયમ પ્રકાર, પણ આ કલમના લીધે તમારે fruit તોડવા પડે.
હમ. હમ. હા છે.
1-2 વર્ષ પછી તમે લ્યો તો આ સારું રહે.
બરાબર. એટલે અટાણે આપણે આમણમ વાવી દીધું હોય અને આ fruit રહી જાય એવું ખરું કે રહે જ નહીં આ fruit તો?
નહીં, આને આપણે તોડવા પડે, રહી તો જાય, પણ આનો શું, આ છોડ નાનો છે એટલે બધા ખોરાક એમાં ફ્રૂટમાં વહી જાય તો પછી આનો ગ્રોથ અટકી જાય, વિકાસ ન થાય.
હમ. બરાબર. બરાબર, વિકાસ થઈ જાય ટૂંકમાં, આ નીકળી જાય તો એમ.
હા, એટલા માટે આ તોડીને તમે વાવો તો સારી રીતના વિકાસ થાય.
હમ. તો આ કેવી કેવી જમીન આને માફક આવે?
આ પણ આ ગરમ વાતાવરણનું જ છે ને આ આપણે થોડુંક મોરું પાણી હોય તો પણ આ થઈ જાય.
હમ.
આ આખા ગુજરાતમાં આ થાય છે, આ નહીં વાંધો આવે.
તો આ તો આપણે જે જમીન ઉપર જ લગાડી શકીએ એવું છે ને?
હા, જમીન ઉપર કુંડામાં એક થઈ શકે, પણ કુંડું આપણે 50થી 100 કિલો માટી સમય એવું લેવું પડે.
હમ. આનું ઝાડ કેવડું થાય?
આનું જમીનમાં વાવો તો 20થી 25 ફૂટ સુધીનું થાય શકે, પણ કાપતું રહેવું પડે.
હમ.
ને કુંડામાં લગાડો તો 8-10 ફૂટ સુધીનું થાય.
બરાબર.
કુંડું એટલે આપણે જે બેરલ હોય 200 લીટરનું, એને અડધું કરી કાપી ને એમાં વાવી શકો તમે.
બરાબર. હમ. તો મિત્રો, આ ઝાડ તમે લેવા માંગતા હોવ તો નીચે આપણે સરનામું અને મોબાઈલ નંબર આપી દીધા છે ભાઈને.